આજે આપણે જોવાના છીએ ફિલ્ડ officer bharti અંતર્ગત થિયરી લેક્ચર ત્રણ. ચાલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ચાલો, વીસમાંથી એક સીટ કન્ફર્મ. એકાદ મિનિટ રાહ જોઈશું જેથી બધા વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાઈ જાય. ચાલો, Filed officer bharti બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આજે આપણે જોવાના છીએ થિયરી લેક્ચર ત્રણ. જે કોઈ પણ વિદ્યાર્થીઓ નવા હોય એમણે થિયરી લેક્ચર, યસ, જય જૈન, થિયરી લેક્ચર એક અને થિયરી લેક્ચર બે ના જોયો હોય તે એકવાર પ્લે લિસ્ટની મુલાકાત કરી લેજો, એટલે બંને ક્લાસ તમને છે એ થિયરી લેક્ચરના જોવા મળશે. બરાબર છે. આજે કંઈ પણ ક્લાસ લઉં છું એની એક સરસ મજાની નોટબુક બનાવજો. જો કોઈ પણ વિદ્યાર્થી છે એ આપણી સાથે જોડાવા માગતા હોય તો એપ્લિકેશન ઉપર આપણે આનો કોર્સ પણ લોન્ચ કરી દીધો છે. બરાબર છે, only for one four double નાઇનમાં. બરાબર છે, જેમાં તમને ટોટલ મટીરિયલ મળી જશે સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન અને સમાજ કાર્યનું. બરાબર છે, હેન્ડબુક મળી જશે તમને, પ્લસ એની મોક ટેસ્ટ પણ તમને મળી જશે, જેથી તમને પ્રેક્ટિસ કરો અને પરીક્ષામાં તમને એની ખૂબ જ ઉપયોગી નીવડે સીબીઆરટી પેટર્ન મુજબની. ડન છે. તો જે કંઈ પણ વિદ્યાર્થીને જોડો, નીચે ડિસ્ક્રિપ્શનમાં છે એ પ્લે સ્ટોરની એપ્લિકેશનની લિંક આપેલી છે, ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશનની. બરાબર છે, એ ડાઉનલોડ કરી લેજો બધા ફટાફટ, અથવા પ્લે સ્ટોરમાંથી તમે ગમ્મત સાથે જ્ઞાન સર્ચ કરશો તો પણ તમને એપ્લિકેશન જોવા મળશે. એમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, લોગિન કરવાનું છે અને ત્યારબાદ તમારું નામ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખીને તમે પેઇડ કોર્સમાં જશો તો તમને ફિલ્ડ ઓફિસરનો કોર્સ જોવા મળશે. ચાલો ફટાફટ બધા જય હિન્દ કોમેન્ટ કરી દો એટલે આપણે આગળ વધીએ અને જોઈએ થિયરી લેક્ચર ત્રણ. એમાં આપણે જોવાના છીએ સમગ્ર યોજના અને કાયદો ભાગ. બરાબર છે, આ તમારો ત્રીજો લેક્ચર છે, ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. ચાલો તો આપણે આગળ વધીએ. યસ, જય હિન્દ. સૌપ્રથમ તો એમાં આવશે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. આજે આપણે તમારા અભ્યાસક્રમ મુજબની યોજના જોવાના છીએ, જેનું નામ છે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. બરોબર છે. ચાલો લખી નાખો ફટાફટ, બધા લખી નાખો. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના વિશે તમને ટુ the point ડીપમાં કન્ટેન્ટ માહિતી તમને આપવાનો છું આજે. ડન. ચાલો, ક્લિયર છે બધાને? તો કન્ફર્મેશન આપો એકવાર, બધા જય હિન્દ કોમેન્ટ કરી દો એટલે આપણે આગળ વધીએ. ચાલો ફટાફટ જય હિન્દ જય હિન્દ કરી દો ફટાફટ. જો આપણો ક્લાસ હોય ને એટલે થિયરીનો, એટલે તમારે નોટબુક અને પેન લઈને બેસવાનું. યસ, જય હિન્દ જય હિન્દ. તો લખી નાખો વિદ્યાર્થી મિત્રો, આ યોજના પહેલાં યસ, આ યોજના પહેલા જે આ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે વિદ્યાર્થી મિત્રો, એ પહેલા વિધવા સહાય યોજના તરીકે ઓળખાતી હતી. ખાસ યાદ રાખજો, વિધવા સહાય યોજના તરીકે ઓળખાતી હતી. ખાસ એટલે ખાસ યાદ રાખજો. આમાંથી જે હું તમને પૂછાય ને એ જ તમને હું બધું સમજાવીશ, બધું તમારા મગજમાં નથી યાદ રાખવાનું, બરોબર છે? ચાલો લખી નાખો ફટાફટ. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના તમને પરીક્ષામાં પૂછાય કે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે એ શરૂઆતમાં પહેલા કયા નામે ઓળખાતી હતી વિદ્યાર્થી મિત્રો? તો પહેલા એ વિધવા સહાય યોજના તરીકે ઓળખાતી હતી, એ પણ તમને ખબર હોવી જોઈએ, બરોબર છે? હવે આની શરૂઆત ક્યારે થઈ એ પણ તમને લખી નાખો. તો શરૂઆત, બરોબર છે, સૌપ્રથમ આની શરૂઆત ક્યારે થઈ હતી એવું તમને પરીક્ષામાં પૂછે તો એ પણ તમને ખબર હોવી જોઈએ. તો શરૂઆત એની થઈ હતી વિદ્યાર્થી મિત્રો ઓગણીસો ને ઓગણએંશીમાં એની શરૂઆત થઈ હતી. ચાલો લખી નાખો ફટાફટ. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, જેને વિધવા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે, જેની શરૂઆત ઓગણીસો ને ઓગણએંશીમાં થઈ હતી. ક્લિયર? ક્યારે થઈ હતી વિદ્યાર્થી મિત્રો? ઓગણીસો ને ઓગણએંશીમાં. ડન. ચાલો ફટાફટ લખી નાખો બધા વિદ્યાર્થીઓ. ચાલો લખાઈ જાય એટલે કહેજો, કન્ફર્મેશન આપજો લખાઈ ગયું. હવે વિદ્યાર્થી મિત્રો એનું નવું નામકરણ બે હજાર ને ઓગણીસમાં કરવામાં આવ્યું. ક્યારે કરવામાં આવ્યું? બે હજાર ઓગણીસમાં એને નવું નામ આપવામાં આવ્યું વિધવા સહાય યોજનાને. શું? ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના, બરોબર છે? વિધવા સહાય યોજના નામ હતું, જેનું નામ ફેરવીને તેને બે હજાર ને ઓગણીસમાં ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે એ નામ આપવામાં આવ્યું. શું કામ આ નામ આપવામાં આવ્યું વિદ્યાર્થી મિત્રો? તો કે આની પાછળનો એક ઉદ્દેશ હતો કે મહિલાને છે એ સમાજમાં સન્માનજનક સ્થાન મળે, બરોબર છે, એટલા માટે, બરોબર છે. વિધવા શબ્દ છે એ વિધવા શબ્દ સાથે વિદ્યાર્થી મિત્રો સામાજિક સંકોચ જોડાયેલો છે, બરોબર છે.
એ શબ્દને દૂર કરીને સંકોચ જે સમાજનો છે વિધવા શબ્દ એને દૂર કરીને મહિલાઓને જે આર્થિક સન્માન મળે, સામાજિક સન્માન મળે, બરોબર છે, એટલા માટે એનું નામ વિદ્યાર્થી મિત્રો બે હજાર ને ઓગણીસમાં રાખવામાં આવ્યું ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન, ક્લિયર? હવે વિદ્યાર્થી મિત્રો એમાં એક અપડેટ છે, એ પણ તમારે લખી લખી નાખવી હોય તો લખી નાખજો. બધી અપડેટ સાથેની માહિતી તમને આપીશ. ક્લિયર? યસ. માસિક સહાય એટલે કે વિદ્યાર્થી મિત્રો દર મહિને કેટલા રૂપિયાની સહાય એમાં આપવામાં આવે છે એવું તમને પરીક્ષામાં પૂછે તો ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનામાં દર મહિને વિદ્યાર્થી મિત્રો બારસો ને પચાસ રૂપિયાની સહાય આપવામાં આવે છે. કેટલી સહાય આપવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? બારસો ને પચાસ રૂપિયાની સહાય આપવામાં આવે છે. આમાં જે કંઈ પણ વિદ્યાર્થી લાઈવ હોય એમને ખબર હોય તો કહી દો, પહેલાં કેટલી સહાય આપવામાં આવતી હતી એ અપડેટ છે, બરોબર છે. અપડેટ સાથેની વિદ્યાર્થી મિત્રો બારસો ને પચાસ છે. તમને એ પણ ખબર હોવી જોઈએ કે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત પહેલાં કેટલા રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, ખ્યાલ છે કોઈને? ચાલો, વર્ષ બે હજાર ને ઓગણીસમાં જ્યારે છે ને વિધવા સહાય યોજના અને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના આપવામાં આવી, સૌ પ્રથમ એમાં વિદ્યાર્થી મિત્રો એક હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, બરોબર છે. પહેલાં એક હજાર રૂપિયાની સહાય છે સહાય આપવામાં આવતી હતી. ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. હાલમાં વિદ્યાર્થી મિત્રો કેટલી સહાય આપવામાં આવે છે? તો કે બારસો ને પચાસ રૂપિયા છે એ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. પહેલાં એક હજાર રૂપિયાની સહાય છે એ એમાં આપવામાં આવતી હતી. ક્લિયર? બે હજાર ને ઓગણીસથી છે એનું નવું નામકરણ આવ્યું અને એમાં અપડેટ આવ્યું એટલે એની સહાયમાં પણ વિદ્યાર્થી મિત્રો દર મહિને છે એ વધારો થયો. આ સહાય વિદ્યાર્થી મિત્રો ડેબિટ દ્વારા, ડીબીટી દ્વારા છે. ડીબીટી દ્વારા એટલે વિદ્યાર્થી મિત્રો કે સીધી મહિલાના બેંકના ખાતામાં છે એ જમા થશે, બરોબર છે. શું થશે? મહિલાના બેંક ખાતામાં જમા ડેબિટ દ્વારા. ક્લિયર? ચાલો, આ જે કંઈ પણ લખી રહ્યા હોય એ મને છે ને લખાઈ જાય એટલે સરસ મજાની નોટબુકનો એક ફોટો ગ્રુપમાં નાખી દેજો, બરોબર છે. મારા નંબર પર મોકલી આપજો, હું ગ્રુપમાં મૂકી દઈશ. એટલે વ્યવસ્થિત લખજો, આખી નોટ્સ બનાવજો કે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે તેમાં પહેલાં વિદ્યાર્થી મિત્રો એની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે ઓગણીસો ને ઓગણએંશીમાં. પહેલાં એનું નામ શું હતું? તો કે વિધવા સહાય યોજના, બરોબર છે. પછી વિધવાને સન્માન મળે, સામાજિક સંકોચ દૂર થાય એટલે વિદ્યાર્થી મિત્રો એનું નામ આપવામાં આવ્યું ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. ક્લિયર? પહેલાં વિદ્યાર્થી મિત્રો એક હજાર રૂપિયાની સહાય મળતી હતી, હવે એમાં બારસો ને પચાસ રૂપિયાની સહાય મળે છે. આ સીધી જ રકમ ડેબિટ ખાતા દ્વારા મહિલાના બેંકના ખાતામાં જમા કરવામાં આવે છે. ક્લિયર? ચાલો, અહીંયા સુધી બધાને ક્લિયર છે તો આપણે આગળ વધીએ.
ક્લિયર છે બધાને અહીંયા સુધી? ક્લિયર, ઓકે, ડન. હવે વિદ્યાર્થી મિત્રો, જો લખવું હોય તો લખી નાખજો અગત્યનું ખાસ. જો કોઈ મહિલા હોય,
પપ્પા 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 પંખો
જો કોઈ મહિલા હોય એ મહિલા પુનઃ લગ્ન કરે
મેલાવો હે બાબા પતા
તો આ યોજનાનો લાભ મળતો નથી.
પતા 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 પપ્પા મારે એવું
ખાસ એટલે ખાસ યાદ રાખજો કે આ યોજનાનો લાભ ક્યારે ન મળે, બરોબર છે? આ યોજનાનો લાભ ક્યારે, ખાસ યાદ રાખજો, જો કોઈ મહિલા પુનઃ લગ્ન કરે તો એને આ યોજના અંતર્ગત છે એ લાભ મળવા પાત્ર નથી, બરોબર છે?
પપ્પા મારે એવું કરિયાણા
અને વય મર્યાદા લખવાની, વય મર્યાદા ખાસ યાદ રાખજો.
કરિયાણા પપ્પા
અરજદારની ઉંમર, બસ એકદમ મજામાં, અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ. ખાસ એટલે ખાસ યાદ રાખજો, જો અરજદારની ઉંમર અઢાર વર્ષથી વધુ હોય તો જ એને આ યોજનાનો લાભ મળે છે. સાથે સાથે લખતા જજો બધા, નોટ્સ તો ફરજિયાત બધાએ બનાવવાની છે. જય માતાજી યોગેશભાઈ, જય માતાજી. બરોબર છે? ચાલો, આખી યોજના વિશે હું તમને વિગતવાર સમજાવું છું, બધાને ખબર પડી ગઈ?
કરિયાણા હા હા
ચાલો, અહીંયા સુધી ક્લિયર છે બધાને કે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે, આ યોજનાનો લાભ જો કોઈ મહિલાની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોય તો એને જ મળે છે, બરોબર છે? હવે જો કોઈ મહિલા પુનઃ લગ્ન કરે તો એનો એને લાભ મળતો નથી. પહેલાં દર મહિને હજાર રૂપિયા મળતા, હવે બારસો ને પચાસ રૂપિયા મળે છે, બરોબર છે?
હું તો બાજુ
ઓગણીસો ને ઓગણએંશીમાં, જય માતાજી ચિંતનભાઈ, ઓગણીસો ને ઓગણએંશીમાં એની શરૂઆત થઈ હતી, બરોબર છે? બે હજાર ને ઓગણીસમાં એને નવું નામ આપવામાં આવ્યું, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. કારણ કે વિધવા એક શબ્દ સામાજિક સંકોચ અનુભવાય, બરોબર છે? એને કોઈ સન્માન મળતું નથી, બરોબર છે? એટલા માટે એને નવું નામ આપવામાં આવ્યું, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. ક્લિયર? અહીંયા સુધી બધાને ક્લિયર છે? કન્ફર્મેશન આપજો.
ડન. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં જો કોઈ વિધવા મહિલા પુનઃ લગ્ન કરે તો એને આ યોજનાનો લાભ મળતો નથી. ઓનલી ફોર ગંગા સ્વરૂપ બહેનો હોય એમને જ આ યોજનાનો લાભ મળે છે, બરોબર છે? એટલે કે વિધવા બહેનોને. ડન. હવે આ યોજનાની પાત્રતાના માપદંડ જોઈ લેવા જોઈએ આપણે ખાસ. આ પરીક્ષામાં પૂછાય, ગંગા સ્વરૂપ ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાના પાત્રતાના માપદંડ, કે આ યોજનાનો લાભ ખરેખર કોને મળે, બરોબર છે? તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તો આ ગુજરાતના કાયમી રહેઠાણમાં રહેતા હોય, બરોબર છે? ગુજરાતના લોકો હોય કાયમી રહેઠાણ, ક્યાં કાયમી રહેઠાણ? તો કે ગુજરાતમાં. ગુજરાતમાં લોકો કાયમી રહેતા હોય, બરોબર છે? તો એને આ યોજનાનો લાભ મળે. હવે એની આવક મર્યાદા, જો ગ્રામ્ય વિસ્તાર હોય તો ગ્રામ્ય વિસ્તારની આવક મર્યાદા વિદ્યાર્થી મિત્રો આવશે એક લાખ ને વીસ હજાર. ખાસ યાદ રાખજો, ગ્રામ્ય વિસ્તારમાં જો કોઈ લોકો રહેતા હોય તો એની આવક મર્યાદા છે એ એક લાખ ને વીસ હજારથી હોવી જોઈએ, એનાથી વધુ હોવી ન જોઈએ. જો વધુ હોય તો ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો લાભ મળતો નથી. હવે વિદ્યાર્થી મિત્રો, વાત રહી શહેરી વિસ્તારની, તો શહેરી વિસ્તારની આવક મર્યાદા છે એક લાખ ને પચાસ હજાર હોવી જોઈએ. એક લાખ ને પચાસ હજારથી જો વધારે હોય તો ગંગા સ્વરૂપ આર્થિક યોજનાનો લાભ મળતો નથી. જો આ એક અપડેટ પ્રમાણેના આંકડા છે, બરોબર છે? હાલની જે આંકડા છે બધા ગવર્મેન્ટ સોર્સ પ્રમાણે હાલના આંકડા છે આ બધા, બરોબર છે? એટલે તમે જે કંઈ પણ વાંચો છો, જ્યાં કંઈ પણ તૈયારી કરો છો, હંમેશા અપડેટ સાથેનું વાંચવાનું, બરોબર છે? જૂનું કંઈ યાદ રાખવાનું નથી. જૂનું તમે મગજમાં યાદ રાખશો તો તમારો એક માર્ક જશે. હવે આમાં એક મહત્વનો પ્રશ્ન છે, આ તમને પરીક્ષામાં પૂછાશે, બરોબર છે? ક્લિયર? જો ખાસ યાદ રાખજો કે આમાં જો મહિલા એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર હોય તો પણ હવે આ યોજનાનો લાભ મળે છે. પહેલાં એવો બાદ હતો કે કોઈ પણ મહિલા હોય એનો પુત્ર છે એ એકવીસ વર્ષથી વધુ ઉંમરનો હોય તો લાભ મળે. હવે કંઈ ઉંમરનો બાદ નથી, એમને મોટો દીકરો હોય એટલે આ યોજનાનો લાભ મળે મળે ને મળે, બરોબર છે? લખવું હોય તો લખી નાખો નોટ કરીને નોંધ, અને નીચે લખજો આઈએમપી ખાસ અગત્યનું, બરોબર છે? કે જો મહિલાને એકવીસ વર્ષથી વધુ ઉંમરનો
હા.
પુત્ર હોય તો પણ હવે આ યોજનાનો લાભ મળે છે.
પપ્પા ધીમું કરજે આના.
ઉંમરનો કોઈ હવે બાદ નથી, ઉંમરનો બાદ નથી, બરોબર છે. પુત્ર મોટો હોય એટલે એને આ યોજનાનો લાભ મળે મળે ને મળે. હવે કોઈને ઉંમરનો બાદ નથી, બરોબર છે. જો મહિલાને એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર હોય તો પણ હવે આ યોજનાનો લાભ મળે છે. અગાઉ આ નિયમમાં છે ને બાદ હતો, બરોબર છે. હવે એ બાદને દૂર કરવામાં આવ્યો છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો. ક્લિયર છે? ડન. ચાલો, હવે જે બારસો ને પચાસ રૂપિયા દર મહિને મળે છે એ લખવું હોય તો લખી નાખો. દર મહિનાની એકથી દસ તારીખની વચ્ચે બેંકના ખાતામાં મળે છે, બરોબર છે. ક્યારે? હવે મોટો પુત્ર હોય ને તો પણ આ યોજનાનો લાભ મળે છે. એટલે એ જે પહેલા નિયમ હતો એ બધો નિયમ હવે પૂરો થઈ ગયો. આ ખાસ મગજમાં રાખજો, એક અપડેટ છે. ક્લિયર? ચાલો, હવે આની અરજી તમે ક્યાં કરી શકો? તો આની અરજી વિદ્યાર્થી મિત્રો જન સેવા કેન્દ્ર ખાતેથી કરી શકાય. ક્યાંથી કરી શકાય? જન સેવા કેન્દ્ર ખાતેથી અરજી કરી શકાય છે. ખાસ યાદ રાખજો, જે જન સેવા કેન્દ્ર હોય એ જન સેવા કેન્દ્ર સાથેથી છે એ એની અરજી કરી શકાય છે. એક તમારે ખાસ યાદ રાખવાનું છે કે શું આની આ જીવન સહાય મળે? તો કે હા, જ્યાં સુધી મહિલા પુનઃ લગ્ન ન કરે કે એનું અવસાન ન થાય ત્યાં સુધી આ સહાય ચાલુ રહેશે, બરોબર છે. ખાલી મહિલા હયાતી છે એની ખાતરી આપવી પડે, બરોબર છે. એટલે આ યોજનાની સહાય આ જીવન મળે, પણ એમાં એક નિયમ છે, પુનઃ લગ્ન કરેલા હોવા જોઈએ નહીં. જો પુનઃ લગ્ન કોઈ મહિલા કરશે તો એને આ યોજનાનો લાભ મળશે નહીં. આ એક વસ્તુ ખાસ મગજમાં ઉતારી દેજો, બરોબર છે. જન સેવા કેન્દ્ર ખાતેથી છે એક ફોર્મ લેવાનું હોય છે, બેથી પાંચ રૂપિયાનું ફોર્મ મળે, એ ફોર્મ ભરવાનું હોય છે, બરોબર છે. એમાં પણ તમારે છે એ કયા કયા આધાર પુરાવા જોડવાના હું તમને કહી દઉં, બરોબર છે, સમજાવી જ દઉં છું, એટલે તમારે કદાચ લખો નહીં ને તો પણ તમને ખબર પડી જાય. જો ઓલો નિયમ શું હતો, બે હજાર ઓગણીસમાં જે નિયમમાં સુધારો કરવામાં આવ્યો ને એ નિયમ શું હતો કે મહિલાને એકવીસ વર્ષ કે તેથી વધુ ઉંમરનો પુત્ર હોય ને તો જ આ સહાય તો આ સહાય મળતી નહોતી, બરોબર છે. પરંતુ એપ્રિલ બે હજાર ઓગણીસમાં છે ને પુત્ર હોવાની શરત નાબૂદ કરવામાં આવી, એટલે હવે એ મહિલાનો એનો લાભ મળતો થયો, બરોબર.
એટલે કે અગાઉ એવો નિયમ હતો કે જો કોઈ મહિલા હોય, બરોબર છે, એને એકવીસ વર્ષ કે તેથી વધુ ઉંમરનો પુત્ર હોય તો તેને સહાય મળતી નહીં. એ નિયમ વિદ્યાર્થી મિત્રો બે હજાર ને ઓગણીસમાં રદ કરવામાં આવ્યો. આ એક ખાસ યાદ રાખજો, આ એક અપડેટ છે, પરીક્ષામાં પૂછાશે. શું કામ રદ કરવામાં આવ્યો? કારણ કે એનાથી કોઈ જે યોગ્ય સહાય જેને મળવી જોઈએ એ મળતી ન હતી, બરોબર છે, એટલે નિયમ રદ કરવામાં આવ્યો, એ શરત નાબૂદ કરવામાં આવી અને હવે મહિલાને કોઈ પણ ઉંમરનો મોટો પુત્ર હોય એને આ યોજનાનો લાભ મળે છે, મળે છે ને મળે છે, બરોબર છે. ડન. મહિલા અને બાળ વિકાસ વિભાગ છે એ ગુજરાત સરકાર દ્વારા એનું અમલીકરણ કરવામાં આવ્યું છે. કયો વિભાગ આવશે? મહિલા અને બાળ વિકાસ વિભાગ. એ પણ તમે ખાસ યાદ રાખજો. ચાલો, અહીંયા સુધી બધાને ક્લિયર છે? કન્ફર્મેશન આપી દેજો. ચાલો, હવે એમાં દસ્તાવેજો કયા કયા જોશે, બરોબર છે? દસ્તાવેજો લખી નાખજો. એક તો તમારે જોશે આધાર કાર્ડ,
ધીમું કરો ના મમ્મી, ધીમું કરના.
પછી આવશે ચૂંટણી કાર્ડ,
મમ્મી, ધીમું કરતા.
પછી આવશે પતિના મરણનો દાખલો,
મમ્મી, ધીમું કરતા.
મોબાઈલ લ્યો અમારે જોવો.
ના મારજો.
લખી નાખો ફટાફટ,
ધીમું.
બરોબર છે?
લ્યો તો હમણાં કરજો રાખો માણસ.
આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પતિના મરણનો દાખલો, પછી વિદ્યાર્થી મિત્રો આવકનો દાખલો, પછી આવશે વિદ્યાર્થી મિત્રો રહેઠાણનો પુરાવો, બરોબર છે? પછી આવશે વિદ્યાર્થી મિત્રો બેંકની વિગત, બેંકની વિગત ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે? પછી વિદ્યાર્થી મિત્રો લખી નાખજો, આટલું લખાય જાય એટલે કહેજો, કન્ફર્મેશન આપજો. આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પતિના મરણનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, બેંકની વિગત, પછી આવશે તમારો ઉંમરનો પુરાવો, બરોબર છે? ઉંમરનો પુરાવો એટલે જન્મનો દાખલો અથવા તો સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અને પુનઃ લગ્ન કર્યા નથી ને એવું પ્રમાણપત્ર. આટલી વસ્તુ જો તમે આપો તો ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો લાભ મળે, બરોબર છે? પછી વિદ્યાર્થી મિત્રો લખી નાખો ઉંમર, જન્મનો દાખલો, બરોબર છે? ચાલો, શું આવશે વિદ્યાર્થી મિત્રો? જન્મનો દાખલો.
પછી પુનઃ લગ્ન કર્યા નથી, પુનઃ લગ્ન કર્યા નથી તેનું પ્રમાણપત્ર, ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. એને વિદ્યાર્થી મિત્રો શું કહેવામાં આવે છે? સ્વઘોષણાપત્ર કહેવામાં આવે છે. આટલી વસ્તુ વિદ્યાર્થી મિત્રો છે તમારે ખાસ એટલે ખાસ યાદ રાખજો, બરોબર છે. પતિના મરણનો દાખલો જોઈશે, આવકનો દાખલો જોઈશે, મામલતદાર કચેરી અથવા તલાટી દ્વારા જે આપ્યો હોય એ, બરોબર છે, સમય મર્યાદામાં હોવો જોઈએ. પછી એના રહેઠાણનો પુરાવો જોઈશે, રેશન કાર્ડ જોઈશે, બરોબર છે, બેંકના પાસબુકની નકલ જોઈશે, ક્લિયર. પછી જન્મનો દાખલો જોઈશે, સ્કૂલિંગ સર્ટિફિકેટ અને પુનઃ લગ્ન કર્યા નથી એવું એક પ્રમાણપત્ર જોઈશે. આટલી વસ્તુ તમારે છે એ નજીકની તમારી મામલતદાર કચેરી અથવા જનસેવા કેન્દ્ર અથવા તલાટી કમ મંત્રી પાસે જઈને પણ તમે ફોર્મ ભરી શકો છો, અથવા તમારે ઓનલાઈન જો ફોર્મ ભરવું હોય તો પણ ભરી શકાય. ડિજિટલ ગુજરાત નામનું પોર્ટલ છે, એના ઉપર પણ તમે એનું ફોર્મ છે એ ભરી શકો છો. ક્લિયર છે? આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે, આનાથી વધારે કોઈ પણ વસ્તુ તમારે યાદ રાખવાની નથી. આ છે વિદ્યાર્થી મિત્રો તમારી ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. આમાં તમારે કંઈ બીજું યાદ રાખવાનું નથી. એક તો તમારી સહાય પહેલાં હજાર રૂપિયા હતી, એને બારસો ને પચાસ કરી. શરૂઆતમાં ઓગણીસો ને ઓગણએંશીમાં એ શરૂઆતમાં આવી, બરોબર છે. ત્યારે એનું નામ હતું વિધવા સહાય યોજના. બે હજાર ને ઓગણીસમાં એનું નવું નામકરણ થયું ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના. પહેલાં એવું હતું કે એકવીસ ઉંમરથી વધુ ઉંમરનો છોકરો હોય તો સહાય યોજના મળતી નહીં. હવે એ ઉંમરને બે હજાર ઓગણીસમાં રદ કરવામાં આવ્યો. કોઈ પણ મહિલા હોય, એને છોકરો મોટી ઉંમરનો હોય એટલે એને કોઈ પણ ઉંમર હોય આ લાભ મળે, બરોબર છે. કોન્સેપ્ટ મગજમાં ઉતારજો. હું તમને જે કહેવા માંગુ છું ને, આ રકમ સીધી મહિલાના બેંક ખાતામાં ડેબિટ દ્વારા થાય, પણ જો મહિલા પુનઃ લગ્ન કરે તો આ યોજનાનો લાભ મળે નહીં. બાકી એને આ યોજનાનો આજીવન લાભ મળે, પરંતુ એને છે એ ઘોષણા જાહેર કરવી જોઈએ કે પોતે પુનઃ લગ્ન કર્યા નથી. ક્લિયર? આવક મર્યાદા તમારે ખાસ યાદ રાખવાની છે. ગ્રામ્ય વિસ્તાર હોય તો કેટલી આવશે? ચાલો કરો કોમેન્ટ. ગ્રામ્ય વિસ્તાર હોય તો કેટલી આવક મર્યાદા આવશે? જેથી આ પાત્રતાના માપદંડ તમારે ખાસ યાદ રાખવાના છે. અને એક જો મહિલાને એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર હોય તો પણ હવે આ યોજનાનો લાભ મળે છે. પહેલાં આ નિયમમાં બાદ હતો કે મહિલાને જો એકવીસ વર્ષથી વધુ ઉંમરનો પુત્ર હોય ને તો આ યોજનાનો લાભ મળતો નહીં. હવે એ નિયમને એપ્રિલ બે હજાર ઓગણીસમાં રદ કરવામાં આવ્યો અને ટોટલ બધી જ મહિલાઓને છે એ કોઈ પણ ઉંમરનો પુત્ર હોય આ યોજનાનો લાભ મળે છે. ક્લિયર? ગ્રામ્ય વિસ્તાર માટે આવક મર્યાદા કેટલી આવશે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાના લાભ માટેની? એક લાખ ને વીસ હજાર. પરફેક્ટ હેમાંગીબેન, કેટલો આવશે? અને જ્યારે શહેરી વિસ્તારની જો વાત કરવામાં આવે તો શહેરી વિસ્તાર અંતર્ગત જ્યારે આ યોજનાનો લાભ લેવાનો હોય તો એની આવક મર્યાદા કેટલી આવશે? ચાલો કરો કોમેન્ટ વિદ્યાર્થી મિત્રો. ચાલો ફટાફટ બધાની કોમેન્ટ આવી જોઈએ. ચાલો બધાની કોમેન્ટ જોઉં છું.
ચલો ફટાફટ કોમેન્ટ કરજો. એક લાખ ને પચાસ હજાર. પરફેક્ટ ચિંતનભાઈ રાવત, પરફેક્ટ. બસ આ બધી જ વસ્તુ તમારે ખાસ એટલે ખાસ મગજમાં ઉતારી દેવાની છે. પહેલાં કેટલા રૂપિયા સહાય આપવામાં આવતી હતી? ચાલો કરો કોમેન્ટ. આજે મોસ્ટ આઈએમપી છે ને એ હું તમને બોલું, આટલી વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. એક તમારે આવક મર્યાદા ખાસ યાદ રાખવાની છે. પહેલાં કેટલી સહાય આપવામાં આવતી? હજાર રૂપિયા સહાય આપવામાં આવતી. હાલે કેટલી સહાય આપવામાં આવે છે? કરો કોમેન્ટ. હાલે કેટલી સહાય આપવામાં આવે છે? ક્લિયર? આ બધી વસ્તુ તમારા મગજમાં. બારસો ને પચાસ રૂપિયા હાલે સહાય આપવામાં આવશે, બરોબર છે. પહેલાં કયા નામે આ યોજના ઓળખાતી હતી એ પણ તમને ખબર હોવી જોઈએ. વિધવા સહાય યોજના. જો આમાં છે ને દર વર્ષે જુલાઈ મહિનામાં, ખાસ યાદ રાખજો, આ યોજનામાં દર વર્ષે જુલાઈ મહિનામાં, કયા મહિનામાં? જુલાઈ મહિનામાં લાભાર્થી એટલે કે જે મહિલા છે, વિધવા મહિલા, એણે પોતે જીવિત છે અને પુનઃ લગ્ન કર્યા નથી એવું પ્રમાણપત્ર મામલતદાર કચેરી કે પોસ્ટ ઓફિસમાં જમા કરાવવાનું પડે, બરોબર છે. અને જો આ જમા ન કરાવે તો પછી એને સહાય ના મળે, બરોબર છે. પોતે હયાત છે, બરોબર છે. ઘણીવાર એવું થાય કે પોતે કોઈ વિધવા સહાય યોજના અંતર્ગત, ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત કોઈ લાભાર્થીનું મૃત્યુ થઈ ગયું, બરોબર છે. હવે કોઈ એને જાણ ના કરે તો એના ખાતામાં પછી પૈસા ના આવે, બરોબર છે. ક્લિયર? જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી એનો લાભ મળે છે, જ્યાં સુધી હયાત નથી તો પછી એનો લાભ મળતો નથી. હયાત છે તો એણે બીજું પ્રમાણપત્ર એ પણ આપવાનું છે કે પોતે પુનઃ લગ્ન કર્યા નથી. યસ. પહેલાં આ યોજનામાં છે એ કેટલા વર્ષની ઉંમરનો પુત્ર હોય તો એને લાભ ન મળતો હતો? કરો કોમેન્ટ. એ એક યાદ રાખજો ખાસ, બરોબર છે. અને આ જે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના છે એનું નામકરણ ક્યારે કરવામાં આવ્યું એ પણ કોમેન્ટ કરો. યસ, એકવીસ, ભારતીબેન મકવાણા રાઈટ. ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનું નામકરણ ક્યારે કરવામાં આવ્યું? તો કે બે હજાર ને ઓગણીસમાં છે એ એનું નામકરણ કરવામાં આવ્યું. ખાસ એટલે ખાસ યાદ રાખજો. ડન. બસ આટલું જ તમારે યાદ રાખવાનું છે, આનાથી બહાર એક પણ વસ્તુ તમારે યાદ રાખવાની નથી. જો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાની ફર્સ્ટ યોજના તમારી પૂરી. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે આપણા ફિલ્ડ ઓફિસરના કોર્સમાં જોડાવા માંગતા હોય તો only for one four double નાઇનમાં તમને મળી જશે. વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શનમાં છે એ એપ્લિકેશન લિંક, મારો મોબાઈલ નંબર બધું આપ્યું છે, ત્યાં તમે કોલ અથવા મેસેજ કરીને ટોટલ માહિતી મેળવી શકો છો. મેડિકલ સોશિયલ વર્કરના પણ આપણે ક્લાસ લઈએ છીએ, એ પણ એપ્લિકેશન ઉપર આપણે ટોટલ ચલાવીએ છીએ. કેવો લાગ્યો ક્લાસ ફટાફટ કોમેન્ટ કરી દેજો. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
તમારા બધા જ ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક મોકલી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાય. ચાલો ફટાફટ કોમેન્ટ કરી દેજો. હવે કાલે આપણે બીજી યોજના લઈશું અથવા કાલે એક કાયદો લઈશું, બરોબર છે? ડન. તો આ હતો આપણો વિદ્યાર્થી મિત્રો થિયરી ક્લાસ થ્રી. જો થિયરી ભણતા હોય ને એટલે થિયરીમાં આવી જ રીતે આવે. પછી આપણે એમસીક્યુ સોલ્વ કરાવશું. એકવાર ટોટલ યોજના અને કાયદાની આપણે થિયરી પૂરી કરી દઈશું. થિયરી પૂરી થઈ જાય એટલે તમારા એમસીક્યુ સોલ્વ કરાવીશ. ચાલો ફટાફટ કોમેન્ટ કરી દેજો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં આવતીકાલે નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે, ગમત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ પર. Thank you મિત્રો. ચાલો બધા જય હિન્દ કોમેન્ટ કરી દેજો. Thank you. બસ એક આખો કોન્સેપ્ટ ક્લિયર કરી નાખજો. આટલી વસ્તુ જ તમારે એમાં યાદ રાખવાની છે, વધારેની કોઈ વસ્તુ તમારે યાદ રાખવાની નથી. પહેલાં શું હતું ને અત્યારે શું હતું એ બધી વસ્તુ તમે યાદ રાખશો, એ જ પરીક્ષામાં પૂછાશે. ફિલ્ડ ઓફિસરની પરીક્ષા લેવાની, એમાં ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનો જે પ્રશ્ન છે આની બહાર નહીં હોય, ગેરંટી મારીને આપ જોઈ લેજો તમે પેપર, બરોબર છે? જય હિન્દ, જય ભારત. મળીએ કાલે નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ સાથે, નવી વાત સાથે. Thank you મિત્રો.